નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે સાતમા નોરતે લોક ગાયિકા નેન્સીબેન મોદી સ્વરૂપ કોલાબ અને બળદેવ બારોટ ગરબાની રમઝટ બોલાવી હતી. થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે બિરાજમાન રાજ રાજેશ્વરી કલેશહેર માતાજીના સાનિધ્યમાં લુવાણા કળશ ટ્રસ્ટ અને ગ્રામજનો દ્વારા નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને નવરાત્રિ નવે નવ દિવસ અલગ અલગ કલાકારોને પણ બોલાવવામાં આવે છે. અને આજે ચોથા નોરતે લોકગાયક દેસાઈ સ્વરૂપ કોલા દ્વારા આજે ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી અને ખેલૈયાઓએ પણ રમઝટ બોલાવી હતી. આ નવરાત્રિ મહોત્સવની અંદર લુવાણા ટ્રસ્ટ દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવે છે. બહારથી પધારેલા ગ્રામજનોને પણ બેસવા માટે ઉત્તમ સગવડ કરી આપવામાં આવે છે અને નવરાત્રિના પાવન દિવસે કલેશહેર માતાજીના પૂજારી અને ગૌભક્ત નરસિંહ એચ દવે દ્વારા પૂજા પાઠ અર્ચના કરવામાં આવે છે. બંને ટાઈમ માતાજીની આરતી ભવ્ય રીતે કરવામાં આવે છે. આજુબાજુના વિસ્તારમાં લોકો પણ આ નવરાત્રિ જોવા માટે લુવાણા કળશ ગામે આવે છે અને બહોળી સંખ્યામાં લોકો હાજર રહી નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરે છે. રિપોર્ટર નરસિંહ એચ દવે, લુવાણા કળશ, થરાદ.